જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જો મોર્નિંગ થઈ ગયું છે, આપણે કામકાજ પતી ગયું છે, નવાઈ ધોવાઈ ગયું છે અને હવે રસોઈ કરવાની તૈયારી કરીએ છીએ. તો આપણે રૂમ સરખો કરવા આવ્યા છીએ અને પછી હવે રસોઈની તૈયારી કરવાની છે. રસોઈમાં તો આજે શું બનાવવાનું છે કે બટેટાનું શાક ને એવું બનાવી નાખીએ, રવિવાર છે એટલે હાયલું જાહે. તો ચાલો હવે કામકાજ કરી લઈએ, આપણે માથું બાથું ઓળાવી લઈએ, તૈયાર થઈ જાય પછી રસોઈ કરવાની તૈયારી કરી દઈએ. અને મમ્મી કરે છે બાજરાનું દહીણું. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જોઈએ તો આપણને દહીણું કરતાં કાંઈ આવડતું નથી, એટલે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જો બા દહીણું કરવા બેહી ગયા છે કા બા?
હા, અરે તમને તો કઈ જો સારતા એક આવડે, પાંચસો કરતા હેઠા કરતા એવું તો કઈ તમને આવડે નહીં.
નહીં, એ પાહતો કોને કહેવાય ને હેઠાહો કોને કહેવાય ને એ કઈ ખબર જ નથી.
એટલે ઝાટકવાનું ન આવડે છોકરીઓને,
એટલે બા
ઝાટકતા ન આવડે, પાંચસો કરતા ન આવડે, હેઠા કરતા ન આવડે.
એ બધું બા કરે ને આજે આપણે વિડીયોમાં બતાવશું કોને પાહટો કહેવાય ને કોને હેઠાહો કહેવાય ને કોને બીજું હું.
જો પાંચસો કરવો પડે, હેઠાહો કરવો પડે, ઝાટકવો પડે, ત્રણ વસ્તુ થાય, સારવું પડે, ચાર વસ્તુ.
અને આ સારું એટલે બા જો અત્યારે દહીંનું ચારવા માંડ્યા છે બાજરાનું. અને એ કે હું કહું મને તો આવી પાહટો ને હેઠાહો ને એવું કાંઈ નથી આવડતું, ખાલી ચારતા આવડે. એ ચારવામાં એ બાકી તું ઝડપથી ચાર ને તો આ બધું નીકળે નહીં,
હા,
એમાં નિરાયતે કરવું પડે તો નીકળે,
તો થોડું થોડું લઈને નાખતા જાય ને સારતા જાય ને એટલે નીકળી જાય. આ થોડો થોડો બાજરો સારતા જાઓ, થોડો થોડો તો નીકળે. સમજા, બાજરો ચોખ્ખો છે,
નકર તો હોય કચરો એમાં.
કસ્તર આખરામાં કસ્તર જ નથી, નકર તો ઘઉં નીકળે ઘણું બધું, આ કસ્તર નથી.
અને બા જો ખાટલો લઈ દીધો છે, નીચે તો બેહી ન અગે, એટલે ખુરશી ઉપર બેઠા બેઠા આવી રીતના દહીણું કરે બા.
હા, બાજરાને આવી રીતે કરવાનું, ઘઉં હશે ત્યાં ઘઉંનું આવી રીતે કરવાનું.
ઘઉં ને ટીપાઈ ઉપર બેસે કા?
હા, કે ભાઈ એવું કરી બેસી.
નહીં, ખુરશી ઉપર ને ટીપાઈ ઉપર રાખશે 400.
હા,
જો હાથ દુખે છે બાનો, હજી કાંઈ બાને હાથમાં ફેર નથી પડ્યો.
દુખે તો
ઘડીએ ઘડીએ પાટો મારે, સ્પ્રે મારે.
આ ઓલા બાટલો ચડાવ્યો ને તે આ કરી ગઈ લાલભાઈ.
<laughs> લાલભાઈ ઘરી ગઈ. બાકી ઓલી હું તા બાને નસ નહોતી મળતી એટલે 3-4 જગ્યાએ પંચર કર્યું ને એટલે આ હાથમાં કેમ દુખાવો થઈ ગયો હોય ખબર નહીં. એટલે હાલો હવે બા પાટો ને હેઠા હોન કરશે તો પાછા આવશું કેમ કરાય. જો બાઈ હવે હુપડું લઈ લીધું છે ને પાટો કરે છે કા?
આમ પાંચસો કરવાનો હોય,
હવે હું કરવા જાય તો બધું પડી જાય.
આમ પાંચસો. આ હેઠા એ કરી દઉં તને, એટલે શીખવાડી દઉં. જા પાંચસો.
અને પાટો કહેવાય,
આ આમાં હોય ને, જ્યાં કાકરી હોય ને મોટી, એ આમાં રહી જાય.
કાકરી રહી જાય, બાકી બધું બાજરો પડી જાય.
હા હા, કાકરી હોય ને કાકરી રહી જાય બધી, એટલે અને પાંચસો કહેવાય.
જો હવે મમ્મી કરે છે ને એને હેઠાહો કહેવાય. જો એ પાછો કેવો હોય પાટો ને હેઠાહો.
જા આ હેઠા.
ઓલું આમ કરવાનું ને આને આવી રીતના કરવાનું.
હા, આને આવી રીતે કરવાનું. જામ પછી ઝાટકવાનો તમને શીખવાડી દે.
અને આ બાજરું કરવું અઘરું દહીણું છે, એમાં ઘઉંમાં આવું કાંઈ ન હોય, ચારવાના જ હોય.
ને આમાં છે ને પછી ઝીણો હોય ને, આ ઝીણો રહી જાય જો આ હેઠે
એને પાટો કે એમાં ઝીણો રહી જાય, ઓમાં ઓલું કર કાંકરી રહી જાય.
મોટો રહી જાય અને કાંકરી રહી જાય. જો આ ઝીણો રહી ગયો, જો
અત્યારની બાયુને કોઈને ક્યાં આ વસ્તુ આવડતી જ નથી હવે.
આ ઝીણો બધો આમાં રહી જાય.
એટલે મમ્મી એમ કે હું કરતી હોઉં ને તે તું શીખી જાય, કે હું સૌ ત્યાં સુધી પછી મમ્મી એમ કહેતા હોય.
હા,
પછી એટલે સારી સારીને જવા દેવાનું, પછી પાટો ને હેઠા નહીં કરવાનો.
પછી તો હવે આ છે ને આને ઝાટકવાનું, જો આ ઝાટકવાનું.
એકવાર મેં ઝટકું તો તમને કીધું બધું પડી ગયું.
હા, જો આ ઝાટકવાનું, જો ઝાટકી ને એટલે ફોતરી ને ઝીણો દાણો હોય ને એ નીકળી જાય.
આ દહીણું કરવું એ અઘરું છે. મમ્મી કે લાય હું બેઠી બેઠી અત્યારે બધું છે ને દહીણું કરી નાખું. પછી એમાં અમે પાવડર ભેળવીને હજી આમાં ઘઉં ભેળવશું થોડાક, અને જાહેર તો અમે જ્યારે દરાવા જઈએ ને ત્યારે જાહેર ભેળવીએ. એટલે પછી અમે આમાં પાવડર ભેળવી અને મૂકી દેવું દહીણું ભરીને. જો આ મમ્મી ઝાટકે છે.
આ ઝાટકવાનું. જો આ છે ને પેલા તો બધા છે ને ખરામાં ખરું ગાતી લીપતા, ગારો હોય, ધૂળ હોય, કાધોરી ધૂળ હોય, સાણ હોય, ઓલા કેવા ગુવાર હોય, બધું નાખીને અને લીપતા. પછી એમાં ગાડું હાકે, ગાડાને બિસાડાના બળદુના ગામ આમ ગોળ ગોળ આટા ફેરવે અને પછી થાય. અત્યારે તો જો ઓપનર આવી ગયા, આડુના લણીને અને નાખી દે એટલે બાજરો ચોખ્ખો. બાજરામાં તો કાંઈ ન હોય, કસ્તર એટલું બધું ન ઓળીએ, પછી કાકરી ન આવે, ઓલો તો મહરતા એટલે બૂટ પહેરીને બધા એમાં જતા હોય, કારણ કે બધુંના પોતરા એમાં કરતા હોય, એ બધું હોય. પછી ખૂપડી રાખી હોય, આમ બધુંનું ઓલો હાલવું કરે ને એમાં ખૂપડી રાખી હોય કે પોતરો કરે ને પદબારો એમાં ઝીલી લેતા. અટાણે તો એવું કાંઈ રહ્યું નથી. અટાણે તો ઓપનર અને ફૂંકણી મારે એટલે બાજરામાં કસ્તર, ઘઉંમાં કસ્તર એ કાંઈ ન રહ્યું. અને હવે તો ઘઉંમાં એવું થઈ ગયું છે, ઘઉંમાં એ ફૂંકણી મારીએ એટલે કાંકરી હોય એ ભાંગી જાય અને કૂસો હોય એ ઉડી જાય, કટર
કટર કટર આવી ગયા એટલે જમીનને તો અડે જ નહીં, ઉપર ઉપરથી ડુંડી લણીને તારે
ઊંડી લણાઈ જાય. એમાં એટલે નથી રહ્યું કાંઈ.
કટર આવી ગયા ઘઉંના. એટલે હવે એ કઈ એટલું બધું નથી કહેતા કે કટરના સાફ કરે, સાફ કરવાના મશીન આવી ગયા, ઘઉં સાફ થઈને આવે, એ ઘઉં હમા થઈને આવે.
હા હા,
બોલો અત્યારની બાયુને ક્યાં કઈ ઉપાધિ છે?
કાંઈ નથી. અટાણે તો રોટલીના મશીન, પાપડના મશીન, તમે કપડા
કપડાં ધોવાના મશીન, વાસણના મશીન એ આવી ગયા છે. એટલે અત્યારની બાયુને પેલા જેવી બાયુ જેવું કાંઈ કામ છે નહીં હવે.
પેલા તો ત્યાં કુવે પાણી ભરવા જતા, તો ગોરામાં નળ આવે.
ગોરામાં નળ આવે. હા, પેલા તો કુએ જતા, સીંચવું પડતું તોય ખેતરનું કામ કરતા અને બધું હતું.
પૂરે ભરવા જતા. સવારે 4 વાગે તો વાડી આવી ગયા હોય બાપા. અટાણે 4 વાગે કોઈ ઉઠતાય નથી.
<laughs> મમ્મી કે ભાત લઈને તગારું ઉપડે નહીં એવું ભાત લઈને જાવ.
આવડા ટકારા હોય ને આવડા, અને માથે તો અહીંયા અટાણે તો કીટલીમાં સાઈ હોય, તો અહીંયા દોણામાં દોણિયું હોય ને, આવડી આવડી દોણિયું હોય, દોણિયુંમાં સાઈ લઈ.
ઓલી કાળા કલરની હોય ને
હા, અટાણે છોકરીને દોણી કી કહેવાય, ઠીબડું કે કહેવાય, કાથોડ કી કહેવાય, એ કઈ છોકરીને ખબર જ ન હોય. ઠીકરાની કાથોડ હતી હોય, ઠીકરાના પાટિયા હતા, ઠીકરાના બધું ઠીકરામાં મેળવતા.
દહીં ઠીક.
સાહે સાહે કરતા ને બાબા એ વલોણાથી કરતા. હવે તો બ્લેન્ડર.
હા, બ્લેન્ડર અને સ્ટીલ
હા, અને હાંડામાં મોટ થતી હોય તો હાંડામાં સાઈઝ કરે. અટાણે ક્યાં ગોરાના
બ્લેન્ડર આવી ગઈ, મોટર ગઈ, રવાઈ ગઈ,
બધું ગયું. ગોરામાં સાહ્યું કરતા, હાંડલા હાંડલા કહેતા, હાંડલા.
બળદું ગયા. જો ને બળદ ક્યાં, હાંડલા બળદ ક્યાં, બળદ જાતિનો નાશ થઈ ગયો. હવે મશીન આવી ગયા, ઓલા નથી સનેડો, સનેડા ને એવું આવી ગયા.
હા,
તો મમ્મી ક્યાં હું બાજરાનું દહીણું કરી નાખું, એટલે મમ્મી જો બેસી ગયા છે બાજરાનું દહીણું કરવા. એ કે આ બધો બાજરો ભરાઈ જાય ને પછી જ્યારે અમારે પાછો દરા હોય ને ત્યારે અમે ખાલી ચારી લઈએ, કેમ કે પાવડર ભેળવો હોય ને તો હવે આખું બધું થઈ જાય ને એટલે મમ્મી પાવડર ભેળવી દે, ત્યારે પાછા આપણે ચાલો થોડોક વીડિયો બનાવશું. તો અમે છે ને આ બાજરો છે ને એમાં ઘઉં પણ ભેળવીએ છીએ. જો રોટલા એકદમ સરસ થાય અને ઝાર પણ ભેળવીએ છીએ. જો ઘઉં, જુવાર અને મકાઈ છે ને, ઘંટીવાળા એમ કે બહુ તમે મકાઈ નાખો ને તો ન, એટલે પછી મકાઈને અમે અલગથી સ્પેશિયલ દરાવીએ આમાં નાખવા માટે. એટલે મકાઈ, જુવાર, ઘઉં ને બાજરો, જો આ રીતના આમાં જુવાર ભેળવી દઈએ અને થોડાક ઘઉં ભેળવી દઈએ અને એવી રીતના બાજરાના રોટલા તમે ખાજો, બહુ સરસ બનશે બધું ભેળવીને. તો અમે જુવારે લઈ લઈએ છીએ, બાજરો લઈ લઈએ છીએ, ઘઉં તો આપણે હોય જ. આ બધું ભેળવીને અને પછી આપણે એમાં છે ને પાવડર આપણે આવે ને મીઠો પાવડર, એ ભેળવી દઈએ અને પછી આપણે બાચકીમાં ભરી દઈએ અને બાજરાને સ્ટોર આ રીતે કરી શકીએ. જો
લે પાવડર.
તો આ બધું ભેળવી અને પછી પાવડર ભેળવી અને બાચકીમાં ભરી લેવું. પછી જો આમાં ટાંકી આપણે ઉટકાઈ ગઈ છે એટલે ટાંકીમાં ભરી લેવું બાજરો. તો આ રીતે આમાં બાજરો ભેળવી દઈએ. પછી આપણે જ્યારે દરાવા જઈએ ને ત્યારે અમે આને ચાળી નાખીએ. એટલે હું બાજરામાં નકર તમારે જલ્દીથી આમાં જીવાત પડી જાય, બાજરો બગડી જાય, બાજરામાં બાવા થઈ જાય. એટલે આવી રીતના તમે બાજરો ભરી લ્યો ને કાંઈ ન થાય. જો આ રીતે બાજરો આખા વર્ષનો આવી રીતના કરવો હોય ને તો આખા વર્ષનો સ્ટોર આ રીતના કરી શકાય. બધું ભેળવીને અને સરસથી બાજરો ભેળવાઈ જાય એટલે કાંઈ તમારે બાજરામાં થાય નહીં, બગડે નહીં. અને સ્ટોર કરીને પેક હોય ને એમાં રાખી દેવા. અનાજની કોથળીઓ તો અત્યારે આવે જ છે, એટલે એમાં તમે પેક કરીને રાખી દો ને તોય હાલે.
આવી રીતના પાવડર ભેળવી દો ને એટલે કાંઈ ન થાય. અમે આવી રીતના ભેળવી અને બાચકીમાં ભરી દેવું બાજરો, એટલે બાજરાનું દહીણું આપણું રેડી થઈ જાય. જો બધું ભેળવાઈ ગયું છે, જુવાર છે, ઘઉં છે, બાજરો છે. હજુ આમાં મકાઈ અમે નાખશું જ્યારે દરાવા જઈએ ને ત્યારે. તો જો બાઈએ દહીણું કરી લીધું છે અને આપણે રસોઈ બનાવી લીધી છે. રસોઈ બનાવીને ફાઇનલી આપણે અગાસી ઉપર કપડાં લેવા આવ્યા છીએ. ધોમ તડકો પડવા માંડ્યો છે એટલે અગાસી ઉપરથી કપડાં લઈ લઈએ ને, કેમ કે દહીણું કરતા તો આપણને ખાલી ચારતા આવડે, દહીણામાં બીજું છે ને આપણને ન આવડે, ચારતા આવડે. એટલે કપડાં બધા સુકાઈ ગયા છે તો કપડાં ભેગા કરી લઈ. પવન એવો છે, અગાસી ઉપર આવ્યા છીએ કપડાં સુકવવા, કેમ કે ઓમ તો મશીનમાં સુકવવા નાખ્યા હોય એટલે ઘડીકમાં આપણે એમ કે સુકાઈ જાય, એટલા માટે અગાસી ઉપર સૂકવી દઈએ છીએ. નકર છે ને થોડા ઘણા લોબીમાં સુકવીએ, થોડા ઘણા અગાસી ઉપર સુકવીએ, એવું કરી રાખીએ. પવન એ બહુ છે જો. તો તમને આ બાએ દહીણું કર્યું એમાં કે છે હેઠા હોન, પાહટોન, પછી બીજું શું કે છે, હેઠા હો, પાહટો અને ઘણું એમાં આવે ભાઈ દહીણામાં. એક તો ચારવાનો હોય, હેઠા હો હોય, પાહટો હોય, એવું બધું અલગ અલગ હોય. એટલે આપણે કપડાં લઈ લઈએ. હવે તો ગરમ ગરમ કપડામાં જો આ પપ્પાનું સ્વેટર હતું, બાકી અમારા બધાના કપડાં ગરમ ધોવાઈ ગયા. હજુ એક બ્લેન્કેટ છે. એટલે હું છે ને થાકી જાઉં ને એટલે બબે કરીને ધોઉં છું, બધા એક હારે નથી ધોતી, કેમ કે બધા એક હારે ધોવા જાય ને તો ઠકાઈ જાય, એટલા માટે બધા એક હારે નથી ધોતા. અને હવે પાછો પાપડનો રાઉન્ડ આવશે, કેમ કે હજી પાપડ વણવાના બાકી છે. વરસનો સ્ટોક કરીને મૂકી દેવું હવે. એટલે મને એમ છે કે 2-3 દિવસ છે ને હવે પાપડનો વારો આવશે, એટલે હવે પાપડ વણી લઈ અને પછી કંઈક નવરા થાય, નવરા નહીં થાય ભાઈ તા તો દહીણા આવી જાહે, ઘઉંના દહીણા કરવાના તા તો આવી જાહે. બાયું કેદી નવરિયું થાય, મને તો એવું નથી લાગતું બાયું નવરિયું થાય. કામ કરી કરીને બાયું મરી જાય. જો આ કપડાં ધોવા, સુકવવા, એને લેવા, એને ધકેલવા, એને પાછી કરવી, અને વિચાર તો કરો બાયુના કામનો કંઈક કેવડું કામ બાયુનું. બાયુનું કામ દેખાય નહીં, આંધળું, અને આ નકરું કામ બાયુનું જ બધાયને હોય. સવારમાં માથું ઓળવાનો વારો ન આવે બાયુને, માથું ઓળવાનું તૈયાર થવા જાય તો ખાવા આવી જાય બપોર થાય તા, એને ટાઈમે જમવા તો બધાને દેવું ને. એટલે બાને મેં કીધું તમે બેઠા બેઠા દહીણું કરી નાખો, હું રસોઈ કરી નાખું, બટેટાનું શાક છે, બાજરાના રોટલા છે અને રોટલી છે, હું બનાવી નાખું, તમે બેઠા બેઠા દહીણું કરી નાખો. આ હેઠા હોન, પહાટોન, આ મોહાયોન એવું આપણને ન આવડે, એટલા માટે દહીણું બાને કરાવ્યું અને આપણા કામ કરી નાખ્યું. અને અગાસી ઉપર છે ને શિયાળામાં તડકાની જરૂર હોય, ઉનાળામાં છાયાની જરૂર હોય. આ એવું છે આપણું મનુષ્ય જીવન. કપડાં આજે હામટા હતા કપડાં ધોવાઈ ગયા, કપડાં લેવાઈ ગયા. હવે રોંઢે પછી બપોર અત્યારે છે ને હવે જમી લેવું. જમી અને થોડી વાર હુઈ જાઉં. હુઈ જાઉં એટલે હું તો હુતી હુતી એડિટિંગ કરતી હોઉં ને થંબનેલ બનાવતી હોઉં ને એવું કરતી હોઉં. એટલે હવે હુઈ જાઉં થોડી વાર, એ બધે હુઈ જાય ને હું આ કામ કરું. પછી હું વીડિયો મૂકવા બેસીશ 4 વાગે, 4થી 5 વાગ્યા સુધી એ કામ કરું. 5 વાગે પાછું બધું ઘરનું કામ ઉપાડું. ઉપાડવાનું ઘરનું કામ શું ખબર? કચરા ને પાછું આપણે કપડાં સકેલવાના ને કોઈ પારસી કરવાની હોય તો પારસી કરું અને બધુંય. બસ એ બીજું કામ હોય, કાંઈ વીડિયો બનાવવાનો હોય તો વીડિયો બનાવીએ. અને પછી પાછું હાંજની રસોઈનો ટાઈમ થઈ જાય, હાંજની રસોઈ બનાવીએ. ખૂટતું જ નથી, ખૂટતું જ નથી, કામ જ નથી ખૂટતું. ચાલો, વીડિયો કેવો લાગ્યો ને? કામ તો નહીં ખૂટે. તો ચાલો, વીડિયો કેવો લાગ્યો છે જરૂરથી જણાવજો. આવા નવા નવા વીડિયો અમે તમારી સમક્ષ રજૂ કરતા જઈએ છીએ. તો ચાલો, આપણે છે ને આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. દહીણું કરતા બા પાસેથી શીખી ગયા હોય તો કોમેન્ટમાં જણાવજો. તો ચાલો.